નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સુરતમાં નવરાત્રી આયોજકોને VHPની ચેતવણી. નવરાત્રીમાં વિધર્મીઓને લઈને અત્યારથી શરૂ થઈ ગયો વિરોધ. નવરાત્રી આયોજકો વિધર્મીઓને કામ આપશે તો કરાશે વિરોધ. મોટા નવરાત્રી આયોજનોમાં વિધર્મીઓના પ્રવેશ પ્રતિબંધની માંગ. હિન્દુ માતા દીકરીઓને વિધર્મીઓ લવ જિહાદમાં ફસાવવાનું થાય છે ષડયંત્ર. સુરતમાં અનેક મોટા આયોજકોમાં વિધર્મીઓના બેન્ડને કામ આપવામાં આવ્યું છે. સુવર્ણ નવરાત્રી સરસાણા ગામમાં યોજાયેલ નવરાત્રી, જેમાં આયોજકો વિધર્મીઓને જ કામ આપી રહ્યા છે. આયોજકોને અત્યારથી ધમકીભરી આપી ચેતવણી. વિદ્યાર્થીઓના પ્રવેશ કે કોઈપણ પ્રકારનું કામ આપવામાં આવ્યું હશે તો આયોજન સ્થળ ઉપર જઈને કરાશે વિરોધ. મોટી સંખ્યામાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકરો પોલીસને સાથે રાખી આયોજન સ્થળ ઉપર પહોંચી રામધૂન સહિત સમગ્ર કાર્યક્રમનો વિરોધ કરશે. Reporter Rajubhai Sukadiya, news seven India, Surat.
આપનું નામ, ડેઝિગ્નેશન અને કઈ રીતનું વિધર્મીઓને છે?
પ્રતાપ રાજપૂત, વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ અઠવા જિલ્લા સંયોજક.
બસ, ઘણી વસ્તુ તો વિશ્વ હિન્દુ પરિષદની જે આગળથી ચાલી આવી છે એ જ રહેશે, પણ સૌપ્રથમ તો હું માતા પિતાને કહીશ કે આપ આપના બાળકનું પ્રતિબિંબ છો.
દર વર્ષે અમે વિ- અ, બધા ગરબા આયોજકોને એમ કહીએ છીએ કે વિધર્મી મુક્ત નવરાત્રિ થાય. હિન્દુ સમાજ બી એની અપીલ બહુ કરી છે અને હિન્દુ સાધુ સંતોએ બી બહુ બધાએ કીધું છે કે વિધર્મી મુક્ત નવરાત્રિનું આયોજન કરો.
આપ આપના બાળકને જેવું ચાલચલણ કરાવવા માંગો છો, એવું સૌપ્રથમ તો આપણે કરવું પડશે.
ઘણા આયોજકે આ વાત, આ ગંભીર મુદ્દાને લઈને વિધર્મી મુક્ત નવરાત્રિનું આયોજન કર્યું, પર આ વર્ષે એક બે આયોજક એવા છે જે આ મુદ્દાને ગંભીર રૂપે નથી લેતા.
આપના ફ્રેન્ડ સર્કલને આપણે જ્યાં સુધી બાળકો સમક્ષ પ્રસ્તુત નહીં કરીએ ત્યાં સુધી આપણા બાળકો એમના ફ્રેન્ડ સર્કલને આપણી સમક્ષ પ્રસ્તુત નહીં કરે. તો આપણે ઈચ્છતા હોઈએ કે આપણા બાળકોને સંસ્કૃતિમાં સંપૂર્ણ છે અને કયા સંસ્કાર છે કે એને જે છે
અમે એ લોકોને વિનંતી અને ચેતવણી આપીએ છીએ કે તમે વિધર્મી મુક્ત નવરાત્રિનું આયોજન કરો, જે તમે બેન્ડ રાખ્યા છે એમને તમે બદલી લો.
તો કયા આયોજકો દ્વારા આ રીતના નિયમોનું
તો એના માટે તો સૌપ્રથમ પહેલો પ્રયાસ માતા પિતાએ જ કરવો પડશે, એમના ફ્રેન્ડ સર્કલને બીમારી મુલાકાત કરાવી તો આપણે એવું જો ઈચ્છતા હોઈએ કે આપણા બાળકો ના જોવાય, એના માટે સૌપ્રથમ માતા પિતાને નમ્ર વિનંતી છે કે આપ આપના ઘરેથી.
અમને એવી વાત મળી છે કે વી વન સુવર્ણ નવરાત્રિ એને વિધર્મીનું આખું બેન્ડ રાખ્યું છે. એ દ ગયા વર્ષે બી એને જ રાખ્યું હતું, આ વર્ષે બી એને રાખ્યું છે અને એક દ ઓજી નવરાત્રિ સરસાણા ડોમમાં એને વિધર્મી બેન્ડ રાખ્યું છે.